આકરા પ્રહાર કર્યા ભાજપના શાસનમાં પ્રજા દુખી છે એવું જણાવી રહ્યા છે ખેડૂત મજૂર વર્ગ બહુ તકલીફ થઈ રહી છે તાલુકા પંચાયત માં ગયા તો સ્ટાફ હાજર ન જોવા મળ્યો સીએચસી દવાખાનાની મુલાકાત લેતા કોઈ હાજર જોવા મળ્યું નહીં તાલુકા પંચાયતના ગામ માટે લોકોને ગામડિયાથી ધર્મના ધક્કા ખાવા પડે છે ખરેખર હવે તો પ્રજા ત્રાહીમામ થઈ રહી છે એવું સિંહ જાડેજાએ જણાવ્યું આપણા તાલુકામાં તલાટીઓની ઘટ અને તલાટીઓ અમુક ગામમાં હાજર રહેતા નથી એવું તેમણે જણાવ્યું વધુમાં તેમણે જણાવ્યું કે ગામ સેવક પણ ગામમાં કોઈ દિવસ જોવા મળ્યા નથી ગામ સેવક બહુ ઓછાને કારણે અત્યારે જ વરસાદ પડશે તો કેવી રીતે પાક ખરાબ થશે એની ગામમાં જઈને ખેતરોની કેવી રીતે મુલાકાત લેશે તેમણે વધુમાં જણાવ્યું કે તાત્કાલિક ગામ સેવક અને તલાટીની ભરતી થાય अनेक વાર રજૂઆત કરી તેમ છતાં આ સરકારના પેટનું પાણી હલતું નથી રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ उठ देखो तो तो देखो बार के देखो हमारे पास जो पेशेंट आए हैं उसका काम तो है? ये आप देख लीजिए दो चार में एक बजेगा आप बंद कर दोगे नहीं बंद नहीं होगा ये पूरा ही हम जाते हैं तो इतना लेंग कैसी है भीड़ आती है ना अभी कहाँ है

किस, कितने जांच लिखे जाते हैं इस पे हैं हम गरीब गरीब बात अरे सभी मेरी भी तो सुन लीजिए का करके ही जाते हैं। तीन बजे भी टाइम कोई नहीं चोटे, है छोटे छोटे बच्चे वाले पूछो किसका नहीं होता से पूछना है क्या आप हमसे हम क्यों बोले तो बोलने आपकी नहीं आपकी गलती नहीं है विजिट आते हैं तो सारे ऊपर नहीं। नहीं। से इसका क्या ऊपर नहीं। नहीं। से कोई पकड़ा क्या होगा तो इसमें क्या करें तो आपको सत्ता से मैं सुप्रिंटेंडेंट नहीं बोल रहे हैं

ગરીબવાળાને સરખો જવાબ નથી આવતા કોઈ દવા નથી આવતા છતાં ભાજપવાળા અને ભાજપના તલિયા ચાટાવા નલિયાને વાવા કરે છે ભાજપને વાવા કરે છે અને તમે મેન હા જે ભાજપના કાર્યકર છે એ મેં નલિયામાં છે આજુબાજુના ઘર છે તો કોઈ સરકારી દવા દવા કોઈ વિજિન્ટ ભરી હતી કોઈ મુલાકાત લીધી હતી અને કોઈએ કોઈ ગરીબનું સાંભળ્યું બે મહિનામાં પછી ચૂંટણી આવશે ત્યારે એકબીજાના હિન્દુ મુસલમાન કરી કરી અને ચૂંટણી લડીને મત મતે અને પછી પાંચ કોઈ પૂછશે નહીં આ સરકારી દવા કે હાલ કેટલા ગરીબ છે મજૂર છે બિચારા કે જેને કોઈ જવાબ નથી અફઝર આપતો નથી દવા આપતા નથી ડોક્ટર છતાં વાહ વાહ કરે અને ભાજપના તલિયા ચાટાનો બંધ કરો અને ગરીબનું જો